નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કેશોદના અગતરાય બાયપાસ નજીક ગમખ્વાર અકસ્માત. કેશોદના અગતરાય બાયપાસ નજીક ગમખ્વાર અકસ્માત. જુનાગઢથી આવતા એક્ટિવા ચાલક બંને પતિ પત્નીમાં પતિનું ઘટના સ્થળે જ મોત. પૂર ઝડપે આવતા ડમ્પર ચાલકે એક્ટિવા ચાલક સમીરભાઈ ચોવટિયાના પત્નીના પણ પગ કાપ્યા. મૃતક સમીરભાઈ ચોવટિયાના પત્ની દક્ષાબેનને તાત્કાલિક જુનાગઢ અને બાદ રાજકોટ રિફર કરાયા. રેતી ભરેલ પૂર ઝડપે આવતા ડમ્પર ચાલક પૂર ઝડપે ચલાવતો હોવાના થયા આક્ષેપ. અવારનવાર હાઈવે ચોકડી પર ડમ્પર ચાલકોની બેદરકારીના કારણે થતા એક્સિડન્ટ. ઓવરલોડિંગ આવતા ડમ્પર ચાલકોની બેદરકારીના કારણે ઘણા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. પોલીસ વિભાગને આ ઘટના બનતા તેમના પરિવારજનો દ્વારા આકરા પગલાં લેવા કરાઈ અપીલ. સંવાદદાતા રાવલિયા મધુ, જૂનાગઢ.
કિશનભાઈ માંડણભાઈ ડાંગર, ગામ લુસાડા. જે અટાણે માંગલપુર ફાટીએ જે ઘટના બની એમાં ડમ્ફરવાળા બેનને ભાઈ જતા હતા. ડમ્ફરવાળાનું ધ્યાન નહોતું, બેદરકારીપૂર્વક ડ્રાઇવિંગ કરીને અને કાયદેસર રીતે રોડ ઉપર જે હેલફેલ ડ્રાઇવિંગ કરીને આને અડફેટે લીધેલા. અમે 400 મીટર પાછળ હતા અને અમે અંદાજ 2 કિલોમીટર પહેલાં મગરવાડા ફાટકે જ મારેલો હતો કે આ ડમ્ફરવાળો કેશોદ પૂછશે ત્યાં કંઈક નવું થાય, એટલી સ્પીડમાં એ આવતો હતો. અને ના બેનને અને ના ભાઈને હાવ સફેદ પટ્ટી ઉપર ગાડી હાંકતા હતા અને અડફેટે લઈ લીધા.
તમે શું ધારો છો કે આવા વાહન ચાલકો એની ઉપર શું થવું જોઈએ?
આના કાયદાની રીતે આને ભાન કરાવે.
ઘટના બની મંગલપુર ફાટક પાસે. એ મારા ભાઈ છે સમીરભાઈ ચોવટિયા, એને જુનાગઢથી કેશોદ તરફ આવતા હતા અને એને ખમણની દુકાન છે અહીંયા અને અહીંયા જવાનું હોય કેશોદ, અને એ ત્યાં ફૂલ ઓવરલોડ ટ્રક ભરેલો હતો રેતીનો ડમ્પર, એ ટુ વ્હીલમાં ટૂંકમાં કચરી નાખેલા છે, હરફેટે લઈ લીધેલા છે મંગલપુર ફાટક પાસે.
તમે શું માનો છો, આવા જે વાહન ચાલકો છે એની ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ?
હા, કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
આ ઘટનામાં
બેફામ ગમે તેમ ટ્રકવાળા લોકો હાકે છે.
આ ઘટનામાં મોત થયું છે એવું કંઈ?
હા, મારા ભાઈ છે એનું મોત થઈ ગયેલું છે અને મારા ભાભી છે એ બહુ ઈજાગ્રસ્ત છે અને બે પગ એના કપાઈ ગયેલા છે એમાં.
અને ક્યાં લઈ ગયા?
અને એ મારા ભાભીને રાજકોટ લઈ ગયેલા છે અને મારા ભાઈનું અહીંયા પોસ્ટમોર્ટમ કરવા માટે અહીં સિવિલ કેશોદ લઈ આવેલા છે.
એમના સંતાનમાં?
એક સંતાન છે.
હા, એ ક્યાં છે? કઈ?
એ અત્યારે અમદાવાદ છે.